કે મસાણા મોણ રે ઝાપડી રમે, ઝાપડી રમે. તને આલો દાસના ફૂલ રે ઝાપડી રમે, દહુ ઝાપડી રમે. તને સાધુ મસાણની મોય રે દહુ ઝાપડી રમે, દહુ ઝાપડી રમે. તને આલુ કાળ જવાળા ધૂપ રે દહુ ઝાપડી રમે.
અરે
તું તો તું તો બાવન વીરાની પૂન રે દહુ ઝાપડી રમે, દહુ ઝાપડી રમે. તારે દુનિયા કે મસાણા વણ રે દહુ ઝાપડી રમે. તને સાધુ મસાણની મોય રે દહલા ઝાપડી રમે, દહુ ઝાપડી રમે.
મામા બોલ બોલ. હા, ગમા ઝાપડી ગમા તને મોતી વધારે શું બને? જેટલા કણ મારા હાથમાં તારા ઝાપડીના. ગમા
ઝાપડી હોળવરની બાળતી પડે કેલે મખમલિયો હાડો વેટો, હાથમાં ચોંડેસરી બોઘરો લીધો. અરે મારી ગોડી ગોડી મીરું આકાશમાં હાલવા લાજી, મારી બળિયા પ્રભાતની અરે અરે મેલડી તગર તગર જુઈ રી.
બોલ. કેટલી રૂપિયા લઈને આવ્યો તું? ઝાપડી આવી રૂપિયાની. હા,
અગિયાર ગણશે.
શું બોલ.
મેલડી મેલડી વિચાર કરે મારા મીરુ આકાશમાં, અરે અરે આવી કાળ વિખરાળ વૈકુણ વળી સ.
દયા કરો માં ચોપડી માતા.
બોલ.
હા, હવે મત આલો બાપા.
મારું
મારું મન હમું જુઓ માં.
દાડા દાડા ઝાપડી કે છે મેલડી, મને મારા રોમને મળવા દો લે,
થોડું અખાડી નહીં ધોરણીમાં.
દયા કરો.
મારા રોમની રજાયું લેવી છે, મારે ઝાપડી લે દુનિયા ઘેર ઉતરવું છે.
બોલ બોલ.
અરે
ડાયાભાઈ,
હા
એ માં,
જો કદાચ તમે ચાર ચાલીસ કલાક કીધા હોય મેં ચાલીસ કલાકમાં તમારો વાર્તો પૂરો કરવા ઉતરી છું.
હા બાપુ.
આવું મારું ઝાપડીનું વચન છે.
હા કમા કમા.
એ મારી દયા કરજે માં.
લો, આ મારું ઝાપડીનું વચન.
હા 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 હા.
ઝાપડી પેલા ગધરા બે મશાણમાં પેલો નુરિયા કલાલી ટકવા નો બે તંદાળે પેલો લખિયા ઝાપડો ને મોહણિયો વીર વિચાર કરે, અરે અરે સધી મસાણી, અરે અરે તારી નબીઓ જ્યાં મસાણમાં ઉતારું.
આ વચન તારું કેટલા છે ગણી લો.
ગોળા ગોળા ઝાપડી રોવે, એ ગોળા પેલા મોહણિયા વીર ના, અરે એક વળા લખિયો
હવે ડાયાભાઈ વચન
હા સર
ઝાપડો રોવે.
ચાલીસ કલાકમાં વર્તો પૂરો કરવા આવું
ચોપન બે જરૂર બોલીને નહીં ફરી જોય.
જરૂર ના કરું.
એ માં, દયા કરજો હવે.
શંકર ભગવાન વચ્ચે તને.
ડાયાભાઈ, હું તો કોઈ જગ્યાએ રમવા ઉતરતી
હા નહીં તને શંકર વચ્ચે હો જોજે ફરી જોય તો.
ઝાપડી
આ છોકરા માથા હાથ મેલ અને ખમા ગયા
ઝાપડી પેલા વહુજી એક દાડો હરારા જેવું બોલી ડોશીમાં ગોમરું મલકની વજાયો ભણવી હોય તો હરે અરે મન બદરી જા પુરસનું કાળજું લાયાળો તો.
મને તાળી હાલ તો હું વચનમાં નહીં ફરવા વાહણાની શીખોતર જવન તાળી હાલ. મંજૂર. આ છોકરાને ચાલીસ કલાકમાં વાર્તા ઉતરી અને કોક ખમા કોઈ તો તે દાડા મારી જહુ તારો ન્યાય ગાય. બરાબર. આ ધણિયાને એમ કે બિલિયાવાળાને બોલાવ, બિલિયાવાળાને બોલાવશે અને એમ કે તો વૈધી હેડ છે તો વૈધી મને બેહારવી પડશે, બેહારવાની તારા જે બોલ વળે એ મંજૂર તને માતાન મંજૂર બોલી નહીં ફરે ને ખમા તને તારા વચ્ચે શંકર ભગવાન શું ખોટું બોલે તો.
રામ રામ ના ફરું.
અને આ બોલ્યાનું પરમાણ રાખજે. મને ચાલીસ કલાકમાં વાર્તા ઉતરી જાજે.
આપણી હવારમાં દાડો ઉજ્યો પેલી ડોશી દેશના પરદેશ ફરે, અરે ગોડી બત્રીસ પુરસનું કાળજું નો મળે.
જો આવા દુઃખ આલ્યા હોય
હોજ પડે, ડોશી દેશ પરદેશ ફરી ઘરે આવે એટલે પેલા હું ચેવું પૂછી રહ્યો છે. અરે અરે ડોશી માં કોમરું મલકથી, અરે અરે બત્રીસ પુરસના કાળજા મળ્યા કે ન મળ્યા?
એ માં,
એ માં વાતેરા ઉતરજે.
ઉતરજો માં, દયા કરજો અમારા છોકરાનો અવતાર માં.
પેલી ડોશી ને શ્રાવણ રોવે, બાપજી ડોશી ચેવો જવાબ આલે?
એ માં,
હા માં.
અરે અરે બેટા
આ ઝેર છોડી દેજે આજથી.
ગોમડીએ ગોમડીએ ફરી વળી મને બત્રીસ પુરાસનું કાળજું ન મળ્યું.
એ મારી માવડી.
તંદાડે પેલી નુગરી ભૂ ચેવો જવાબ આલે?
હા
માં બારે જવાની જરૂર નહીં, આપણે ઘરમાં આવો એકાએક મોભી લાડકો દીકરો છે. અરે રે, એને બત્રીસા પુરુષ નું કાળજું છે તંદાળ. પેલી ડોશી કે છે, અરે માર મોભી લાડકા દીકરા,
એક માચીસ લેતા આવજે અંદર.
હવે લાવા તમારા માથા જો દીકરા સમય જાય છે તંદાળ.
એ માં, મારી દયા કર, માં દયા કર.
હા હા, આયો કરંટ. હા, બાબો બાબો.
ડોશી કે છે, અરે માર મોભી ઓ લાડકા દીકરા, લાયલ તારા માથા જોવું સમય જાય છે, મારી ગોડી ઝાપડી નાઈ. સોનલ બોલ, આ દીકરાના ડોશી માથા જોવા બેઠી તંદાળ. હે મના ખોળામાં દીકરાને ઘોર નિદ્રાયો વળી જે પોતે પેલી વેરાયો ચેવા ટોરા મારી મુવી જાજને. દાડે પેલી નખોદડી બહુ કે છે, ડોશી માં કેની વાટો જોવો છો? અરે લાવા લાવા કટારી, તમારા દીકરાને ઘોર નિંદ્રાયો વળી છે. તંદાડે પેલી વહુ કટાર લાવે, ડોશી જેવા દીકરાને કાળજે કરવત મોજે.
કાચનું શોકેસ રહ્યું ને એનું, એમાં માચીસ
આ ડોશી દીકરાના કાળજે કાળજે સાપડી કરવત મોલ્ય. અરે આ દીકરાના કાળજે કાઢ્યા ને મોભી દીકરો મારી નાખ્યો. દાડે હવારમાં દાડો ઉજ્યો, ડોશી જીવી શેરીએ શેરીએ મરાસિયા બોલે, અરે માર મોભી લાડકા દીકરા ચી દિશા એ વાટ જોવું તારી.
બોલ બોલ, શું બને કેટલા કણ બને તારા?
દાડે એમ કરતા કરતા બાર બીજનો અરે મુવી દાડો આયો.
જોજે, આજ ફરી ના જાતી હો મારી જહુબા.
આ ડોશી એક મોભી દીકરાના કાળજા કથરાપિયા મસોણમાં ચીવી સિદ્ધ કરવા દે. એક દાડો દેરાણા જેઠાણા ઝઘડો લાજો દાડે. અરે દેરાણા જેઠાણા પેલી.
ડોશીને ચેવો મેણો મારે.
હા
મૂવી તું તો તારા એકા એક મૂવી હતો તોય મારી રીસ, હવે તું શું મારી થવાની છે ઝાપડી જાતને.
બોલ, તારા હાથમાં શું કરે કેટલા કણ?
મોનવી ગોડી મોને નો મોને આટલો એકા એક મુભી લાડકો દીકરો છે. અરે મુવી મુવી એને ધાબો આયો તને દેરાને મુવી ચમકાયો.
હા બોલ, બોલી નહીં ફરત.
આ બરોડા ડાયાભાઈ.
હા, આથી મહેશનો વહુ લુસીનો છે. જે મહેશને દુઃખ હાલવા આવી હતી એવી આજ મારી માતાના વચનમાં ઊભી રહેજે, પ્રતિજ્ઞા પાળજે, આ બોલીને ફરી ના જાતી.
હે માં દયા કરજે.
આ જેટલો જેટલું દુઃખ હાલવું તેટલું હાલ્યું, જેટલો રોવરાયો તેટલો રોવરાયો.
હે મારી રોવરાયો.
મહેશને પકડ્યો હોત તો ભોન ના થોત, પણ મહેશના હોમે દીવો એનો થી બંધ કર્યો એટલે મહેશને જિંદગીના સંબંધ શીશી ગયો. બરાબર?
હે માં.
જીપડાના સોરના લાફોડ ઝાપડ હોય, મારી ના નોખવાનો હોય. જો કદી તું માતા હોય જગતમાં કળિયુગમાં અને આવું સત હોય તારા પાસે, અને સતવાળી બિલિયાની માતા હોય તો આજ મારી વાહણાની શીખોતર જહુની ઓળખાણ હોય તારી મારી, અને પ્રતિજ્ઞા પાળતી હોય તો આજ બોલી ના ફરતી.
માં.
તને ફરે વાદળ ફરે, સુરા બોલ્યા ના ફરે, માતા ઝાપડી જોગણી બોલી ના ફરે, મારી જહુ આગળ. જો મારા હાથમાં કણ ગણવા ઉતરી હોય તો આ તમારા દોણા મૂચ્યા છે, આ ચાર નાકા તમારો, બરાબર? આટલા પ્રતિજ્ઞા પાડીને ઊભી રહેજે, તને બિલિયાના હાથમાં વચ્ચી છે. માર તાળી, માર તાળી ઘગલીન છોડ દે મહેશનો ગોઠો, તો હું માનું તું માતા ઊભી રહી અને આ છોકરાને ચાલીસ કલાકમાં ખમાકે
હે માં.
પોણી બા પેલું.
તારી પણ.
ઓ.